તમે ધર્મને પકડી રાખશો તો ધર્મ તમને બરાબર પકડી રાખશે તમે ધર્મની રક્ષા કરશો તો ધર્મ તમારી રક્ષા કરશે ધર્મો રક્ષતી રક્ષ બહુ મોટો ઉત્સવ થયો નંદ બાબાએ સ્નાન કર્યું સુંદર વસ્ત્ર અલંકાર ધારણ કર્યા ગોવાળિયાઓએ નંદ બાબા ત્યાર કર્યા અને એવી રીતે તૈયાર કર્યા જાણે લગ્ન બાબાના લગ્ન હોય ને કે વરરાજાને તૈયાર કરે ને એવી રીતે નંદ બાબાને તૈયાર કર્યા બાબા દુલ્હા જેવા લાગતા હતા મને બંડી પહેરાવી હાથમાં લાકડી આપી તમે તમારા રંગે બોલો ભરવાડે ભૂદેવને ભરવાડ કરી નાખ્યો ગઈકાલે આમ નંદ જેવો ડ્રેસ પ્રેમ ગોકુળનો ગોકુળના ત્યાં ધોડીને ભગવાન જાય ભગવાન મથુરામાં પ્રગટ થયા પણ ભગવાન ગોકુળમાં પધાર્યા ત્યાં ઉત્સવ થયો મથુરા એ સૂક્ષ્મ શરીર છે ગોકુળ એ સ્થૂલ શરીર છે ગઈકાલે પણ આપણે ચર્ચા કરી હતી વિશુદ્ધ મન એ વસુદેવ અને દેવમય બુદ્ધિ એનું નામ જ દેવકી જુઓ આ મન આ બુદ્ધિ કંસ એટલે અહંકાર આ આ બધા સૂક્ષ્મ શરીર કહેવાય એ મથુરામાં રહે છે મથુરા એટલે સૂક્ષ્મ શરીર મન એ સૂક્ષ્મ વસ્તુ છે બુદ્ધિ એ સૂક્ષ્મ વસ્તુ છે અહંકાર ઈગો એ સૂક્ષ્મ વસ્તુ છે જ્યારે ગોકુલ ગો એટલે ઇન્દ્રિયો કુલ એટલે સમૂહ ઇન્દ્રિયોનો સમૂહ એટલે કે આ આપણું શરીર અને સ્થૂલ શરીર કહેવાય આ પાંચ ભૌતિક શરીર ઇન્દ્રિયોનો સમૂહ એટલે કે હાથ પગ મોઢું નાક કાન આંખ્યું મૂત્રદ્વાર મલદ્વાર આ બધી ઇન્દ્રિયોનો સમૂહ એનો અર્થ સ્થૂલ શરીર ગોકુલ એટલે સ્થુલ શરીર શ્રી કૃષ્ણ પરમાનંદ છે બ્રહ્માનંદ છે વિશુદ્ધ મન વસુદેવ અને દેવમય બુદ્ધિ ભગવાન પ્રગટે છે આનંદો બ્રહ્મે દિવ્યજાના આનંદ બ્રહ્મ છે આનંદ એટલે સુખ પણ નહીં દુઃખ પણ નહીં આનંદ જ્યાં સુખ અને દુઃખ બંનેનો આત્યંતિક ભાવ છે અત્યંતો ઉપર અતિ્યત્ર પણ પછી ઓલો કંસ મારી ન નાખે કંસ એટલે દેહાભિમાન એ બ્રહ્માનંદ દેહાભિમાન હોય ને એને ખતમ કરે પણ જો બ્રહ્માનંદ એની તમે રક્ષા કરો એને જરા માખણ ને ઘીને છાશને ખવડાવીને લાડ લડાવી અને તમે એને મોટો કરો તો પછી કેટલાય અસુરોને મારી નાખે ને છેવટે મામા કંસને પણ મારે એટલે કે તમારા દેહાધ્યાસને પણ દેહાભિમાનને પણ એ ખતમ કરે આવા આધ્યાત્મિક અર્થો ભાગવતના આચાર્યોએ આપણને સમજાવ્યા છે તો ગોકુલમાં ભગવાન જ્યારે પધાર્યા ત્યારે ઉત્સવ થયો એટલે કે એ આનંદ જ્યારે સ્થૂલ શરીરના માધ્યમથી પ્રગટ થાય ત્યારે ઉત્સવ થાય તતાર વ્રજ સમૃદ્ધિ શુખદેવજી વર્ણન કરે છે હે રાજા પરીક્ષિત ત્યારથી માંડી અને આ ગોકુળ સર્વ સમૃદ્ધિમાન બન્યું નંદ બાબાએ બહુ દાન કર્યું ખૂબ દાન એમ છે સાત તલના મોટા મોટા પર્વત બનાવ્યા તલ બહુ થતા હશે સાત તલના મોટા મોટા પર્વતો બનાવ્યા આપણે સામાન્ય રીતે આમ ઝાકળિયા તલ કરીએ ને કા એવું હોય પણ આમ તો આ તો આઠમ હતી શ્રાવણ મહિનાની એટલે આમ ભરી રાખ્યા હોવા જોઈએ પણ સાત તલના મોટા મોટા ઢગલા પર્વત જેવડા કર્યા એને સુંદર વસ્ત્રોથી ઢાંક્યા અને એમાં પાછા રત્ન ખોસ્યા જુદા જુદા રંગના રત્નો ખોસ્યા અને પછી આમ માણું લઈ અને બેઠા અને હવ આવે કોઈ આમાં લઈ જાય ને કોઈક હુંડલા લઈને આવે ભરી ભરી માણું બે માણા જેવું જેનું પાત્ર નંદબાવાએ આ તલમાંથી તેલ નીકળે તેલને અમારે સંસ્કૃતમાં સ્નેહ કહે છે એટલે કે નંદ બાવાનો નેહડો એને બધાને નેહ આપ્યો સ્નેહ આપ્યો એ વહેંચ્યો નેહડા છે ને એ નેહથી ભરેલા ત્યાં નર્યો નેહ બાકી તો આવ નહીં આદર નહીં નહી નહી નો નેહ તો વો ઘર કબૂન જાઈએ ભલે કંચન વરસે મેહ નહીં નહીં આદર નો સ્નેહ છે ખૂબ બ્રહ્માનંદ તમારા જીવનમાં આવે ત્યારે તમે ઉદારતા પૂર્વક વહેંચો જેમ આ દિવસોમાં માત્ર ભરવાડ સમાજ જ નહીં પણ આ સ્થાન સાથે આસ્થા ધરાવનારા દરેક સમાજના લોકો ખૂબ ઉદારતાપૂર્વક વહેંચે છે બોલો ચાંદીની નોટું અને સોનાની લગડીયું એની ઉછામણી થઈ આવો નંદોત્સવ બાવળિયાળીમાં થયો આને માટે મોજ જોઈએ ભાઈ ખાલી હોય એટલે માણા આપીએ કે એમ નહીં અંદરથી આપવાની એવી વૃત્તિ ઉછાળા મારે અને ક્યારે મારે જ્યારે અંદર પેલો આનંદ પ્રગટ થાય ત્યારે ખૂબ ઉદારતા પછી ગોપાન ગોકુલ રક્ષાયામ નિરૂપ્ય મથુરામ ગત ગોવાળિયાઓને ગોકુળની રક્ષામાં મૂકી નંદ બાવા કંસને એનો વાર્ષિક કર આપવા માટે મથુરા ગયા અને અહીંયા કંસની મોકલેલી પૂતના છ રાક્ષસી પણ સુંદરી સ્ત્રીનું રૂપ લઈ અને ગોકુળમાં આવી ગોવાળિયાઓ હતા તો ખરા રક્ષા માટે પણ આ એવી બની ઠંડીને આવી હતી કોઈ હારા ઘરનું બાય માણા હશે એમ માનીને ગોવાળિયાઓએ કે બેન બાપા ક્યાં જવું તમારે એટલે બોલી કે આ જેને ત્યાં લાલો હા હા અમારા નંદજીને ત્યાં હરક કરવા આવ્યા લાગો છો જબલું લઈને આવ્યા છો તો કે હા હું માસી થાવ ને એની લાલાની માસી થાવ ઓહો હો હો જશોદાજી ને આવાય બેન હશે ખબર નહોતી આમ વયા જાવ બાપા સીધા વયા જાઓ ઓલે પણ જો યમલાર્જુનના એ બે જાડવા દેખાય બસ એ જ નંદજીનું ખોરડું અને પૂતના એવી બનીઠની સુંદરી સ્ત્રીનું રૂપ લઈને આવી એ છે રાક્ષસી સુખદેવજી કહ્યાનું નામ પૂતના છે પૂત એટલે પવિત્ર અને ના એટલે નહીં જે પવિત્ર નહીં પૂતના પવિત્ર શું નહી જ્ઞાને સદૃશમ પવિત્ર વિદ્યતે જ્ઞાન સમાન કંઈ પવિત્ર નથી તો પવિત્ર નહીં એટલે કે અજ્ઞાન અવિદ્યા એ પૂતના શિવલભાચાર્યજી મહારાજ કહે છે પૂતના એ અવિદ્યાનું રૂપ છે ભગવાન શ્રી કૃષ્ણ સૌથી પહેલા વહેલા પૂતનાને મારે છે આમ તો સ્ત્રી કોઈ બાળકને જોવે ને એટલે એના હૈયામાં હેત ઉભરાય અને આ રાક્ષસી ઝેર ભરીને આવી છે પોતાની છાતી ઉપર ઝેર ચોપડીને આવી નંદને ઘેર નંદ બાવા તો ગયા હતા મથુરા યશોદામાં અહીંયા બેઠા હતા લાલાને ખોળામાં લઈને એમાં પૂતના પહોંચી તો બાપા આવો આવો અને ઓલી પહોંચી વધાય ખાતા ખાતા હરખ કરવા ગઈ હતી ને અરે વધાય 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 જશોદા તારે ત્યાં લાલો થયો આ ઉંમરમાં તમારે ત્યાં પારણું બંધાયું હા બાપા વધાય ઠાકોરજીને આવો બેન આવો બેહો કનૈયાએ જોયું બાએ આને બેન કીધું એટલે કે માસી છે આપડે નજર કરી